નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું દૂધપાકની રેસીપી. તેમાં આપણે ના તો મિલ્ક પાવડર નાખીશું, ના તો કાજુ નાખીશું, ના તો બદામ નાખીશું. એકદમ સરળ રીતે ટેસ્ટી અને માત્ર 6થી 7 મિનિટમાં બની જાય તેવો આજે આપણે દૂધપાકની રેસીપી બનાવીએ. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે કુકર લેવાનું છે અને તેમાં આપણે અડધો કપ જેટલા ચોખા નાખવાના છે. આ ચોખા જે છે તે મેં દૂધ મલાઈ ચોખા આવે તેનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો કોઈ સુગંધવાળા બાસમતી ચોખા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ ચોખામાં સરસ સુગંધ આવે છે એટલે મેં આ ચોખાનો ઉપયોગ તેમાં કર્યો છે. હવે તેમાં આપણે પાણી નાખી દેવાનું છે. 1.5 વાટકી જેટલા આપણે પાણીનો ઉપયોગ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને તેને આપણે 2 વિસલ લગાવી લેવાની છે. ચોખાને પહેલાં 3 વખત સરસ પાણીથી ધોઈ લેવાના છે, પછી તેને ચડવા મૂકવાના છે, તે વાતનું ધ્યાન રાખીશું. હવે આપણે ચોખાને આવી રીતે સરસ રીતે પહેલાં થોડા મેશ કરી લઈશું. વધારે મેશ નથી કરવાના, પણ હલકા મેશ કરીશું કે ચોખાનો એક દાણો હોય તેમાંથી 2 પાર્ટ થઈ જાય. હવે મેં અડધો લીટર જેટલું દૂધ લીધું છે. આ દૂધ છે તે ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ આવે તે છે. તમારી પાસે તે ન હોય તો તમે નોર્મલ દૂધ હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ફૂલ ફેટવાળું ક્રીમ લઈએ તો દૂધપાક છે થોડો થીક થાય. વધારે દૂધપાક થીક ન હોય પણ થોડો સારો થાય. હવે આપણે હેન્ડ બ્લેન્ડર છે એને ખાલી જરાક જ વખત તેને ફેરવી લેવાનું છે, તો દાણા સરખા અંદર તૂટી જશે. એકદમ મેશ ન થાય દાણા, તે વાતનું તમે ધ્યાન રાખશો. ખાલી હલકા તૂટવા જોઈએ, તો તેનાથી આપણો દૂધપાક છે તે ક્રીમીદાર બનશે. દૂધપાક બહુ ખીર જેવો ઘાટો ન હોય, તે થોડો આછો હોય. હવે તેમાં આપણે કેસરના તાંતણા નાખી દઈશું 10થી 12 જેટલા, અને તેમાં 1/4 ચમચી જેટલી આપણે એલચી પાવડર નાખી દઈશું. તમને એલચી પાવડર ભાવતો હોય તો નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને અડધો કપ જેટલી આપણે સાકર નાખી દઈશું. મિત્રો, તમને ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો તમે ઝીણા ઝીણા કાપીને નાખી શકો છો. હવે 1 ચમચા જેટલી ચારોલી નાખશું. તેના વગર તો આપણો દૂધપાક છે તે અધૂરો છે, એટલે ચારોલી તો તમે જરૂરથી નાખતા. હવે આપણે જાયફળ પાવડર નાખી દઈશું 1/4 ચમચી જેટલો. ચારોલી અને જાયફળ પાવડર વગર દૂધપાક બનવો ઇમ્પોસિબલ છે, એટલે તમારી પાસે હોય તો તમે જરૂરથી આ વસ્તુ નાખતા, તો જ દૂધપાકમાં સરસ ટેસ્ટ આવે. હવે જોઈ શકો છો દૂધપાક આપણો સરસ ઉકળી ગયો છે અને સર્વિંગ માટે રેડી છે. તમે જોઈ શકો છો, નથી ઘાટો અને નથી આછો, ખીર જેવો દૂધપાક ન હોય આવું તેનું ટેક્સચર આવવું જોઈએ, તો જ આપણો દૂધપાક પરફેક્ટ બને. આપણો દૂધપાક એકદમ પરફેક્ટ બનીને રેડી છે.
અને ઉપરથી આપણે પિસ્તા અને ગુલાબની પાંખડીથી તેને ગાર્નિશિંગ કરી દઈશું. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો શ્રાદ્ધનો આપણો દૂધપાકની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને હા મિત્રો, જો તમને વિડીયો થોડો પણ યુઝફુલ અને સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં તેને જરૂરથી શેર કરજો. અને મિત્રો, તમે કઈ રીતથી દૂધપાક બનાવો છો તે પણ મને તમે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો નેક્સ્ટ વખત આપણે તમારી રીતથી દૂધપાકની રેસીપી આપણી ચેનલ પર મૂકશું. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.